નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના મગફળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ નવસો વીસથી અગિયારસો સાઠ, ધારી સાતસો એંસીથી અગિયારસો એકાવન, હળવદ નવસોથી અગિયારસો પંચાણું, ડીસા એક હજાર એકત્રીસથી અગિયારસો એકતાલીસ, વિજાપુર નવસો પચાસથી તેરસો છવ્વીસ, ધ્રોલ નવસો વીસથી અગિયારસો ચાર, સિદ્ધપુર નવસોથી અગિયારસો પાંત્રીસ, કોડીનાર એક હજાર અગિયારથી અગિયારસો એકોતેર, બોટાદ એક હજાર પાંચથી એક હજાર પંદર, દાહોદ આઠસોથી નવસો સાઠ, સાવરકુંડલા એક હજાર બેતાલીસથી અગિયારસો નેવું, ધાંગધ્રા નવસો આઠથી નવસો આઠ, પોરબંદર નવસો પચીસથી એક હજાર પંચોતેર, વિસાવદર નવસો પચાસથી અગિયારસો છાસઠ, મેંદરડા આઠસો પચાસથી અગિયારસો સાઠ, અમરેલી આઠસો પંદરથી અગિયારસો ઓગણસિત્તેર, જુનાગઢ આઠસો પચાસથી અગિયારસો પાસઠ, મોડાસા આઠસોથી તેરસો, બાબરા એક હજાર પાસઠથી અગિયારસો પંચાવન, ખાંભા નવસો એકાણુંથી એક હજાર ચોર્યાસી, જામજોધપુર સાતસોથી અગિયારસો એક, જેતપુર સાતસો એકતાલીસથી અગિયારસો એકતાલીસ, કાલાવડ સાતસો એંસીથી અગિયારસો, ઈડર એક હજાર પચાસથી અગિયારસો ઓગણસાઠ, જસદણ સાતસો પચાસથી અગિયારસો સાઠ, ધાનેરા નવસો એંસીથી બારસો બાવીસ, હિંમતનગર નવસો પચાસથી ચૌદસો નેવું, પાંથાવાડા એક હજારથી અગિયારસો તેતાલીસ, સલાલ એક હજારથી બારસો, જામખંભાળિયા નવસો છવ્વીસથી એક હજાર છોતેર, નેનાવા નવસો એકતાલીસથી અગિયારસો પાંત્રીસ, લાખણી એક હજાર પંચાણુંથી અગિયારસો અઢાર, વડાલી આઠસો પચાસથી આઠસો નેવું, ભીલડી એક હજાર સિત્તેરથી અગિયારસો પચાસ, થરા એક હજાર પચાસથી અગિયારસો એકોતેર, શિહોરી અગિયારસો એકાવનથી બારસો દસ, થરાદ નવસો પચાસથી અગિયારસો, જામનગર આઠસો પચાસથી એક હજાર નેવું, ખેડબ્રહ્મા નવસોથી અગિયારસો એક, વેરાવળ નવસો ચારથી અગિયારસો સાઠ, વાંકાનેર સાતસોથી બારસો પચાસ, તળાજા એક હજાર ચારથી અગિયારસો ચાલીસ, ગોંડલ છસો એકાવનથી અગિયારસો છન્નું, વડગામ અગિયારસો એકવીસથી બારસો એક, મહુવા એક હજારથી અગિયારસો ઓગણપચાસ, દિયોદર એક હજાર પચાસથી બારસો પચીસ, ભાવનગર અગિયારસો સત્તરથી અગિયારસો નેવ્યાસી.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.